રાજ્યમાં આગ લાગવાની ઘટના હોય કે બ્રિજ તૂટી પડવાની ઘટના હોય, આવી ઘટનાઓ છાસવારે બનતી હોય છે ત્યારે તંત્ર આગ લાગે ત્યારે જ કૂવો ખોદવા જાય. હાલમાં જ જે દક્ષિણ ગુજરાતને જોડતો ગંભીરપુરાનો બ્રિજ તૂટી પડ્યો હતો, ત્યારે હવે તંત્ર બ્રિજની મરામતની તેમજ બ્રિજની ચકાસણી અને મેન્ટેનન્સની કામગીરીને લઈને તપાસણી હાથ ધરી છે. તંત્ર એ ભૂલી ગયું છે કે રાજ્યમાં પહેલાં આગની પણ બનાવો બન્યા હતા. હવે અરવલ્લી જિલ્લા પંચાયત, જિલ્લા સેવા સદન અને અલગ અલગ જે કચેરીઓ છે ત્યાંના જે ફાયર સેફ્ટી, ફાયર એક્સટિંગ્યુશના જે બોટલ છે તે તમામ બોટલની એક્સપાયરી ડેટ આવી ગઈ છે. આપ જોઈ રહ્યા છો કે જે ડ્યુ ડેટ છે 31/5/2025 છે, ત્યાં દર્શાવેલી છે. આ બોટલ એક્સપાયર થઈ ગયેલી છે. આજ આપણે છીએ જિલ્લા પંચાયત પ્રમુખની ચેમ્બર, તે આ ચેમ્બરની બહારના દ્રશ્યો છે. આ તમામ પ્રકારની જે કચેરીઓ છે, ઉચ્ચ અધિકારીઓ અહીં બિરાજમાન થતા હોય છે. દિવસમાં 2 થી 3 વખત અહીં તેઓ પસાર થતા હોય છે, પણ આ લોકોને કોઈપણ પ્રકારની નજર પડતી નથી. આ બીજું એક ફાયર એક્સટિંગ્યુશનું બોટલ છે, અહીં પણ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. જે બોટલ છે એ બોટલની ડ્યુ ડેટ આપ જોઈ શકો છો, 31/5/2025 છે. આ બોટલ એક્સપાયર થઈ ગઈ છે. હજુ સુધી તંત્ર કોની રાહ જોઈ રહી છે, કોની જવાબદારી છે, કોણ આની દેખરેખ રાખે છે તે પણ તંત્રને ખ્યાલ નથી. જિલ્લા પંચાયતના ઉચ્ચ અધિકારીઓ, સંગઠનના હોદ્દેદારો તેમજ હોદ્દેદારો ક્યારે જાગશે? મોટી સંખ્યામાં અરજદારો અહીં પહોંચતા હોય છે ત્યારે મોટી દુર્ઘટનાની રાહ જોવાતી હોય તેવું પણ લાગી રહ્યું છે. જયમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, અરવલ્લી. હાલ આપણે છીએ અરવલ્લી જિલ્લા પંચાયતના પ્રથમ માળ ઉપર કે જ્યાં જિલ્લા વિકાસ અધિકારીની કચેરી છે. અહીંથી જિલ્લા વિકાસ અધિકારી સમયસર દિવસમાં 2 થી 3 વખત પસાર થતા હોય છે. અહીં પણ એ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે કે તંત્ર આગ લાગશે અને કૂવો ખોદવા જશે. અહીં પણ 31/5/2025 ડ્યુ ડેટ છે. ફાયર એક્સટિંગ્યુશના જે બોટલ છે તે તમામ બોટલ છે એક્સપાયર થઈ ગયા છે. ઉચ્ચ અધિકારીઓની નજર અહીં પડતી નથી. આંખમાં મોતિયા આવી ગયા હોય તેવા પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જય અમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, અરવલ્લી. મેરા ગુજરાતના રિયાલિટી ચેકમાં એ પણ જોવા મળી રહ્યું છે કે નાયબ જિલ્લા વિકાસ અધિકારી પંચાયત વિભાગ, જે સંપૂર્ણ જવાબદારી જિલ્લા પંચાયત હસ્તકના નાયબ જિલ્લા વિકાસ અધિકારી પંચાયત વિકાસની છે, તેમના ચેમ્બરની બહાર પણ આ જ પ્રકારે લાલિયાવાડી જોવા મળી રહી છે. ડ્યુ ડેટ છે 31/5/2025, ઇન્સ્ટોલેશન ડેટ છે 1/6/2024. અહીં પણ લાલિયાવાડી જોવા મળી રહી છે. તંત્ર ક્યારે જાગશે, કઈ હોનારતની રાહ જોઈ રહી છે તે પણ સવાલ ઉઠી રહ્યા છે. જયમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, અરવલ્લી. ગુજરાતના રિયાલિટી ચેકમાં આપણે કાર્યપાલક માર્ગ અને મકાન પંચાયત વિભાગના અધિકારીની ચેમ્બર બહાર છીએ. તેમની બિલકુલ સામે આ ફાયર એક્સટિંગ્યુશનું જે બોટલ છે તે બોટલ જોઈ રહ્યા છો. આ બોટલની ડ્યુ ડેટ છે 4/5 કેપેસિટી છે 4.5 કિલોગ્રામ અને ડ્યુ ડેટ છે 31/5/2025. ઇન્સ્ટોલેશન ડેટ છે 1/6/2024. જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિકાસના જે અધિકારી છે તેમની ચેમ્બરની બિલકુલ બહાર આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અધિકારી સતત દિવસમાં 4થી 5 વખત નીકળતા હશે, તેમની નજર કેમ જતી નહીં હોય? જો મોટી દુર્ઘટના સર્જાય તો તેના માટે આ અધિકારીઓ જવાબદારી લેશે કે નહીં તે પણ સવાલ ઉઠી રહ્યા છે. જયમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, અરવલ્લી. રાજ્યમાં જે પ્રકારે દુર્ઘટનાઓ સર્જાતી હોય છે તેના પાછળ મુખ્ય જવાબદાર અધિકારીઓ હોય છે. તેઓની નિષ્કાળજીના કારણે આ પ્રકારની ઘટનાઓ ઘટતી હોય છે. જે પછી આગ લાગવાની ઘટના હોય કે બ્રિજ તૂટી પડવાની ઘટના. થોડા સમય પહેલાં રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જે આગ લાગવાના બનાવો બન્યા હતા તેના પાછળ જવાબદાર અધિકારીઓની નિષ્કાળજી સામે આવી હતી, કારણ કે ફાયર સેફ્ટીને લઈને સવાલ ઉઠ્યા હતા. અરવલ્લી જિલ્લા પંચાયતની મોટાભાગની જે ફાયર એક્સટિંગ્યુશની બોટલ છે તે તમામ મોટાભાગની જે બોટલ છે એક્સપાયર થઈ ગયેલી છે. હવે આના માટે જવાબદાર કોણ, કયો વિભાગ, કયા અધિકારી છે તેના ઉપર ચોક્કસથી સવાલો ઉઠી રહ્યા છે. જય સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, અરવલ્લી.